સહેર બાંબાસીરી ખાતે આઈ શ્રી બોગલ માતાજી તથા מלડી માતાજીનો છઠ્ઠો પાટોત્સવ ઉજવાયો નવચંડી યજ્ઞ તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું રાજકીય નેતા તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા તાંગદ્રા શહેરના બાંબાસીરી ખાતે આઈ શ્રી મોગલ તથા מלડી માતાજીના છઠ્ઠા પાટોત્સવ ઉજવાયો નવચંડી યજ્ઞ તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું રાજકીય નેતા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા

ધાંગધ્રા શહેર ખાતે આવેલી બાંભાસીરી ખાતે આઈ શ્રી મોગલ માતાજી તથા મેરડી માતાજીના મંદિરના સાનિધ્યમાં છઠ્ઠા પાટોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું માતાજીના સાનિધ્યમાં નવચંડી યજ્ઞ તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું બહોળી સંખ્યામાં માઈ ભક્તો સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આ સાથે સાંજના સમયે પધારેલ ભુગાશ્રીના સામૈયા તથા સાંજના સમયે મહાઆરતી તેમજ રાત્રિના સમયે ભવ્ય ડાકડમરૂ લોક આયોજન પણ શ્રી મુગલ તથા મેરડી માતાજીના છઠ્ઠા ઉત્સવમાં ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો જય માતાજી જય મા મોગલમાં આજ રોજ અષાઢ ત્રીસ ને ચોવીસ આજે અહીંયા બાંબાસેરી ખાતે મા મોગલમાં અને મેલેરીમાનું જે મંદિર આવેલું છે ત્યારે આ બાંબા બાંબાસેરી યુવક ગ્રુપ દ્વારા માતાજીનો આ છઠ્ઠો પાઠોત્સવ છે ત્યારે અનેક છ હજાર માણસોની રસોઈને મહાપ્રસાદનો બધા લાભ લેશે સાંજે મહાઆરતી છે તેમાં મહાઆરતીમાં પણ હજારો લોકો લાભ લે છે અને એ સાંજે એ પછી ભજન અને દાખલાની રમઝટ પણ અહીંયા રાખવામાં આવેલી છે તો અહીંયા અનેક પક્ષો પોતાની નમન કરી અને બધાને પ્રસાદનો લાભ લઈ અને બધા માતાજીના આશીર્વાદ મેળવે છે અને યુવા ગ્રુપ દ્વારા અહીંયા બાળના યુવા દ્વારા ખૂબ જ સરસ રીતે સગવડતા અને બધાને આપેલી છે એ માટે માતાજીને આપને તકતી આપે આજે શહેરમાં અંદર મોગલમાં અને મેલેમાં નો મંદિરનો પાટોત્સવનો કાર્યક્રમ યોજાયો છે અમારા આગેવાન માન્ય શ્રી શક્તિસિંહ ઝાલા અને એમની સમગ્ર ટીમ દર વર્ષે આ પ્રકારનો કાર્યક્રમ કરે છે સેવાભાવી ભક્તોનો જમણવાર પણ આજે યોજવામાં આવેલ છે સાથોસાથ સમગ્ર વર્ષ દરમિયાન માતાજી મેલેમાં અને માતાજી મોગલમાંના આશીર્વાદ સાથે વિવિધ વ્યક્તિઓની વિવિધ દીકરીઓની સેવા કરવાનું કામ પણ એ લોકો કરી રહ્યા છે સેવાકીય પ્રવૃત્તિઓ પણ એમના દ્વારા હાથ ધરાય છે આજે આ પાટોત્સવ મહોત્સવમાં હજારો ભાઈ બહેનો જ્યારે જોડાયા છે ત્યારે હિન્દુસ્તાનની સંસ્કૃતિ આસ્થા શ્રદ્ધા અને એનું કેન્દ્ર રહેલું આ મંદિર એ બધી જ રીતે દરેકને આશીર્વાદ રૂપ અને માર્ગદર્શન રૂપ રહે છે આ કાર્યની સાથે જોડાયેલ તન મન ધનથી જોડાયેલ તમામ વ્યક્તિઓ આગેવાનોને હું અભિનંદન આપું છું સાથો સાથ આ પાટોત્સવ ઉત્સવની જે ટીમ રહેલી છે એ ટીમને પણ અભિનંદન આપું છું કે તમે બધાને આ હિન્દુ સંસ્કૃતિના તાંતણે એક કરવાનો નેક કરવાનો જ્યારે પ્રયત્ન કર્યો છે ત્યારે માતાજીના આશીર્વાદ તમને બધાને પણ ખૂબ વધારે સુખ અને સમૃદ્ધિ શાંતિ આપશે સાથોસાથ ગુજરાતની દેશની પ્રગતિની સાથે ધાંગધ્રા શહેર પણ એક આગવા પ્રકારનું રણિયામનું શહેર બને સ્વચ્છ સુંદર અને સુશોભિત શહેર બને અને આપણે સૌ આ ધાંગધ્રા શહેરની અંદર ધબકતું જીવન પસાર કરી શકીએ એવા માતાજીના આશીર્વાદ પ્રાપ્ત થાય એના માટે પ્રાર્થના કરું છું પુનઃ આ કાર્યને યોગદાન આપનાર તમામ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન